બોટાદના ગઢડા શહેરમાં તાલુકા કોળી સમાજ દ્વારા તેજસ્વી તાલાઓનો બારમો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સન્માન સમારોહ યોજાયો. ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરભાઈ બાવળિયાએ હાજરી આપી હતી. પ્રદેશ પ્રમુખ બનવા અંગે ગર્ભિત સૂચનો સાથે જવાબો આપ્યા હતા. ગઢડા શહેર અને તાલુકા કોળી સમાજ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં કોલેજ કક્ષાએ અને અન્ય ઉચ્ચતર અભ્યાસક્રમોની ઉત્તીર્ણ થઈ શિક્ષણ ક્ષેત્રે ઉજળી કારકિર્દી બનાવી છે. તેઓ માટે ગઢડા તાલુકા કોળી સમાજ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી સન્માન સમારોહ યોજાયો છે.
ગઢડા ખાતે અખિલ ભારતીય યુવા કોળી સમાજ આયોજિત ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના બાળકો માટેનો આ ત્રીસમો વિદ્યાર્થી સન્માન સમારંભના પ્રસંગે લગભગ ખૂબ વિશાળ સંખ્યા, મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ પણ મંચ ઉપર હાજર હતા અને દર વખતે જે રીતે દાતાઓ તરફથી અને સહયોગી તરફથી સહયોગ મળે છે એ સહયોગી પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. આગામી દિવસના આ સમાજના બાળકો પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને તેજસ્વી બાળકો હોય એમને પ્રોત્સાહન મળે અને સાથે સાથે જે બાળકોએ અહીંથી ઇનામને અધિકારી બન્યા છે એવા વિદ્યાર્થીઓને પણ આવતા દિવસોમાં કંઈક આગળ વધવા માટેનો તક મળે એના ભાગરૂપે જે સરસ મજાનું આયોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, આ બધા યુવાન મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે સમાજની અંદર જે ખાસ અમુક વ્યસનો અથવા તો ક્યાંક ને ક્યાંક કુરિવાજો છે એને પણ સૌ સમાજના શ્રેષ્ઠીઓ આગે સાથે મળીને એને તિલાંજલિ આપે અને તાલુકા મથકો સુધી ક્યાંક જરૂરિયાત આવી શિક્ષણની સંસ્થાઓ પણ ઊભી થાય કે જેથી કરીને સમાજના દીકરાઓ અને દીકરીઓ ત્યાં રહીને અભ્યાસ કરી શકે. આગામી દિવસમાં આવા મંડળોના માધ્યમથી જે રાજ્ય સરકાર તરફથી જુદી જુદા જુદા વિભાગોમાં ભરતીઓ થાય છે એ ભરતીઓની અંદર પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે પણ આવા મંડળો આગળ આવે એ રીતે અહીંથી સમાજના સૌ શ્રેષ્ઠીના આગેવાનો એમને સંદેશો આપ્યો.
સાહેબ, આપ કોળી સમાજમાંથી આવો છો. કોળી સમાજ લોક લોક ચર્ચા ચાલી રહી છે કે ભાજપમાંથી અંદર ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કોળી સમાજનું નામ આવે, શું કહેશો સાહેબ?
હવે એ વિષય આખો રાજકીય છે, એ નિર્ણય તો ત્યાંથી લેશે, પણ સમાજ માટે જે કંઈ અમે કરવાનું થતું હોય છે ત્યાં સરકારમાં બેઠા છીએ. અમારી પાસે જે વિભાગો છે એ આમ તો સમગ્ર ગુજરાત માટેની જવાબદારી છે, પણ જ્યાં સમાજના લોકો એવી અપેક્ષા લઈને આવતા હોય ત્યાં કરવા માટેનો પૂરો અમે પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, ભવિષ્યમાં ઓબીસીના કોઈ મુખ્યમંત્રી તરીકે પદ લઈ શકે ખરા?
સ્વાભાવિક, કોઈ પણ સમાજ એના હક અને અધિકારો માટે માંગણી કરી શકતા હોય છે. લોકશાહીની અંદર કોણ ક્યારે ક્યાં માંગણી કરે અને એનો હક પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય, એમાં કોઈ.
આજ રોજ ગઢડા શહેર અને તાલુકા યુવા અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા વિદ્યાર્થીઓને સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. આ કાર્યક્રમ છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે અને સારો કાર્યક્રમ થાય છે. તેમાં સૌ અમારા ગઢડા શહેરના યુવા કોળી સમાજના કાર્યકરોને અભિનંદન પાઠવીએ કે આવું સુંદર મજાનું આયોજન દર વર્ષે થાય છે અને જે વિદ્યાર્થીઓ ઉચ્ચ કક્ષાએ અભ્યાસમાં છે કે ધોરણ બાર, અગિયાર બાર સાયન્સ છે, આર્ટ્સ, કોમર્સ તેમજ કોલેજમાં જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવે છે તે બધાને ઇનામ આપી અને પ્રોત્સાહન પૂરું પાડે છે અને તમામ આયોજકો સારી રીતે સુંદર મજાનું આયોજન તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો સૌ ગુજરાત પ્રદેશમાંથી અને તાલુકામાંથી તેમજ જિલ્લામાંથી આગેવાનો હાજર રહે છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડે છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.